નમસ્તે મિત્રો, Jogi trader માં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું ASPIRE INNOVATIVE IPOની સંપૂર્ણ માહિતી. તો આ કંપની કામ શું કરે છે? કન્ઝ્યુમર ડ્યુરેબલ્સનો સોદો કરે છે, જેમાં રસોડાના ઉપકરણો, home appliances, white goods, mobile phone અને એસેસરીઝ, સોલાર પ્રોડક્ટ્સ અને વધુનો સમાવેશ થાય છે. કંપનીની સ્થાપના વર્ષ 2017માં થયેલી છે. Company Bajaj, Prestige, Vivo, Samsung, Crompton, Whirlpool, Hindware, Havells અને અન્ય ઘણી જાણીતી બ્રાન્ડના ઉત્પાદનોનો સોદો કરે છે. હવે કંપનીનો IPO ઓપન થાય છે 26 માર્ચના રોજ, IPO ક્લોઝ થાય છે 28 માર્ચના રોજ. ફેસ વેલ્યુ છે 10 રૂપીઝ પર શેર. શેર પ્રાઇસ છે 51થી 54 રૂપીઝ. લોટ સાઇઝ છે 2000 શેર્સ. IPOની સાઇઝ છે 21.97 કરોડ. હવે IPO લાવવાના મુખ્ય કારણો જાણીએ તો કાર્યકારી મૂડીની જરૂરિયાતોને પહોંચી વળવા અને નવા વેરહાઉસીસની સ્થાપના ખર્ચને નાણાં આપવા માટે સામાન્ય કોર્પોરેટરના હેતુઓ. રિઝર્વેશનની વાત કરીએ તો ક્યુઆઈબીમાં 50%, રિટેલમાં 35%, એનઆઈઆઈ એચએનએમાં 15%નો સમાવેશ થાય છે. રિટેલમાં મિનિમમ એક લોટની અરજી કરી શકાય છે, 2000 શેર્સ મળશે, 1,08,000 એની અમાઉન્ટ થાય છે. રિટેલમાં મેક્ઝિમમ એક લોટની અરજી કરી શકાય છે, 2000 શેર્સ મળશે, 1,08,000 એની અમાઉન્ટ થાય છે. એચએનએમમાં મિનિમમ બે લોટની અરજી કરી શકાય છે, 4000 શેર્સ મળશે, 2,16,000 એની અમાઉન્ટ થઈ છે. હવે કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે વાત કરીએ તો 31 માર્ચ 2021માં 10,833 લાખના રેવન્યુ સામે કંપની 227 લાખનો પ્રોફિટ કરે છે. 31 માર્ચ 2022માં 25,558 લાખના રેવન્યુ સામે 437 લાખનો પ્રોફિટ કરે છે. 31 માર્ચ 2023માં 34,620 લાખના રેવન્યુ સામે 530 લાખનો પ્રોફિટ કરે છે. 30 સપ્ટેમ્બર 2023માં 17,710 લાખના રેવન્યુ સામે 393 લાખનો પ્રોફિટ કરે છે. આશા રાખું છું આપને ઇન્ફોર્મેશન મળી હશે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.